હલો ગાઈસ, તો ઉનાળાનો ટાઈમ આવી ગયો હતો, તો હું મસ્ત મજાનો નાહી ધોઈને તૈયાર થઈ ગયો હતો. તો હવે હે ને હું લાઇટ કરું છું બંધ. અને આ લોકો જે છે ને બહાર પ્રોગ્રામ રાખ્યો છે બધો ખાવાનો.
જો સજાઈ
તો મને હે ને સબસ્ક્રાઈબ, ઓલું શું કહેવાય, સરપ્રાઈઝ સરપ્રાઈઝ આલી મને.
बड़ा हरामी हो बेटा।
પ્રાઇઝ
તો હું ઘરે આવ્યો તો જો તો બારે રાખ્યું, જોઈ લો મોસમ કયો,
સજાઈ. પપ્પા
અને બારે રાખ્યું છે જમવાનું મસ્ત મજાનું.
પપ્પા નમકી ડીશ કે મોટી?
આપણે મોટી મોટી.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay.
હા તો આ બાજુ લાય મોટી.
ચલો, તો ઓલા મેડમ તો હુતા હે, આખો દાડો થાકી જાય ને.
આ
અમે લોકો શું કે દાંડિયા રાસ રમતા હોય એટલે અમે ના થાકી, બરોબર? આ લોકો થાકી જાય.
પપ્પા
ઓકે, વાંધો નહીં. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અમે અને મળીએ તમને. અને બ્લોગ જોજો. અને હજી તો આગળ આગળ અમે નાખતા રહીશું જમીને. અને પછી શું કરશું, અહીંયા સુવાનું છે બહાર મસ્ત મજાનું પંખો કરશું, પછી મચ્છરદાની બાંધવાની છે.
તું એક પકોડી ટેસ્ટ કરીને બતાવ. પકોડી ટેસ્ટ કરીને બતાવ.
હા, તો પકોડીનો આજે પ્રોગ્રામ કર્યો આ લોકોએ. જો
જો જો ઉભા ટેસ્ટ.
ધ્રુવભાઈ ટેસ્ટ કરે. ઓ નો, ઓ ના, બરોબર, સરસ, સારી લાગી. ચાલો, તો પકોડીનો પ્રોગ્રામ હે અને જે તમારે જે ખાવું હોય ભેલ બનાવો, પકોડી બનાવો, બરોબર છે.
એ
તો ચલો મસ્ત મજા જમી લઈએ. અને બીજો કંઈ વીડિયો હોય તો તમને મોકલશું ત્યાં. અને હજી પોતું બોતું મારીને પછી બહાર જ પ્રોગ્રામ છે સુવાનો, કેમ કે ગુજરાતી રહ્યા ને બહાર સુવે હવામાં મસ્ત.
ગરમી
હા, ઉનાળો હોય અને પવન ચાલુ થઈ ગયો છે મસ્ત મજાનો.
આવા
અને સામે બધા કંઈક મિટિંગ કરીને બેઠા છે, એ લોકો એમની મિટિંગ કરી છે, આપણે અહીંયા મિટિંગ કરવાની છે.
કઈ લોકની
સેમ આવા.
તો મસ્ત મજાનું જમી લઈએ
કઈ
અમે સુરત ખાવા ગયા તો આવો સેમ વાત.
અને પછી મચ્છરદાની નાખવાની છે.
આ આપણા માણસ ખાલી આપણે કાઢ
ધ્રુવભાઈ આવા ને, હે મચ્છરદાની.
કાઢી લીધી.
પેલા ખાઈ લઈએ પછી.
ઓકે, ચલો તો મચ્છરદાની લગાવી ત્યારે તમને મળીએ.
તો અત્યારે જો પપ્પા અહીંયા ચલાવે છે સાયકલ.
મને
તો હેલો ગાઈસ, તો જો આટલો બધો અહીંયા ખાઈ લીધું છે અમે. ધ્રુવભાઈ ખાઈ રહ્યા છે.
તો મોડો બેઠેલો તો ખાવું ને.
કાંઈ નહીં, સૌથી પહેલા તો એ બેઠો છે.
ખાવામાં હશે તો ભૂખડો હે, ભૂખડો.
અને મમ્મી અત્યારે સાફ સફાઈ કરે છે અને પપ્પા ચલાવે છે સાયકલ.
હું એ થોડું, હા, અને હું એ થોડુંક કામકાજ કરાવીશ.
હવે જો હું શું કરું,
એ કાંક કોકનું ભાંગી નાખ, ભાંગી નાખ. નીચે ઉતર, નીચે ઉતર, નીચે ઉતર.
से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को।
જો હિંચકામાં વગર હાથ છોડીને.
જો ભાઈ, ઉનાળો હતો એટલે અમારે કેવું છે કે ઉપર જ હતા, એટલે હવા ઉજાસ મસ્ત આવે, પંખાની એસીની જરૂર નહીં. એટલો પવન આવે, જોઈ લો તમે,
હે ગાઈસ,
એટલો પવન આવે. એટલે મેં જરાક ખાઈ લીધું અને હું જરાક કરતો હતો એક્સરસાઇઝ.
આ બાજુ કરો, મારી સાઈડ કરો. તો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકા. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.